વાવ-થરાદના ઢીમામાંથી નીકળેલ કોંગ્રેસની જનાક્રોશ યાત્રા ધાનેરા ખાતે પહોંચી. ખેડૂતોને થયેલા અન્યાય અને સંપૂર્ણ દેવા માફીની માંગ સાથે યોજાયેલી આ જનાક્રોશ રેલી ધાનેરા પહોંચી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર સહિત કોંગ્રેસના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા. ધાનેરામાં ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરાના અલગ અલગ વિસ્તારના લોકો પણ જોડાયા અને અલગ અલગ વિસ્તારમાં આ યાત્રા પણ ફરી છે. લાલચોકમાં મોટી સંખ્યામાં ખેડૂતોની હાજરી વચ્ચે કોંગ્રેસના નેતાઓએ ખેડૂતો, યુવાનો, મહિલાઓ અને ભરતી કૌભાંડ સહિતના મુદ્દાઓને લઈ સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા. ધાનેરા શહેરમાંથી પસાર થઈ આ યાત્રા ડીસાના ટેટોડા સહિત દાંતાવાડી થઈ અમીરગઢ પહોંચશે.
થરાદના ઢીમાથી નીકળેલી કોંગ્રેસની જન આક્રોશ રેલી હાલ ધાનેરામાં પ્રવેશી છે. મહત્વની વાત છે કે મોટી સંખ્યામાં ખેડૂતોના જે ટ્રેક્ટરો છે તે લઈને આ કોંગ્રેસની જે યાત્રા છે તે આગળ વધી રહી છે. અમિત ચાવડા હોય, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ગેનીબેન ઠાકોર, સુભાષિની યાદવ સહિત અનેક ધારાસભ્યો છે જે કોંગ્રેસના, તે પણ અહીંયા યાત્રામાં જોડાયા છે. ધાનેરા શહેરમાં કોંગ્રેસની આ યાત્રા જોવા મળી રહી છે.